જો આમાં માતાજી તૈયાર થઈ ગયો હ કાળીમાં.
બસ આવું જ આવડે, કશું હારું માં
ચમ હારું તું બોલ્યો,
કશું હારું નહીં બોલાય કે બાકી જવાન
મસ્ત તો બોલો માતાજી. એ કુના જેવી લાગે? હોટલમાં જેવી? હા, હું ચમ આજે તૈયાર થઈને હેડે હું શકો સર?
જવાન કરો, નાટક કર્યા વગર, નાટક કર્યા વગર જવાન કરો હેડા.
કડીની ઓળખાણ એટલે કેનાલ.
કેનાલ.
કડીના આજુબાજુમાં શું જોવા મળે? કેનાલ. આજે શું છે તમને લાસ્ટમાં કહીશ, ત્યાં સુધી મારો વિડીયો આખો જોજો. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી, વીસ રૂપિયા. પાર્કિંગની સામેની સાઈડ મંદિર છે. એન્ટર થતા જ રમકડાની દુકાનો જોવા મળી જશે મિત્રો. આવીએ ને bahucharmaa. જય bahucharmaa. મંદિરનું કામ ચાલુ છે મિત્રો, જો તોડી નાખ્યું બધું. જઈએ હવે કેવું છે હાલ. દર્શન તો ચાલુ જ છે, માતાજીના દર્શન થશે અને ઇઝીલી શાંતિથી થશે, કોઈ ટ્રાફિક નથી.
કેવું લાગે?
માતાજીનું મઢ જ છે, બાકી તોડી નાખ્યું છે આખું મંદિર, ખુલ્લું કરી દીધું એકદમ. જુઓ શું થાય,
નવું બનાવતા, નવું બનાવતા.
શું
એ તું કેમ તેડાવે છે આટલી મોટી થઈને? નહીં ખબર પડતી?
થાય દિવસ દિવસ. ચલો મંદિરમાં તો દર્શન કરી લીધા, મંદિરનું કામ ચાલુ છે.
હવ કરી લીધા દર્શન,
ફાઇનલી ગાઈસ અમારા મેરેજને દસ વર્ષ પૂરા થઈ ગયા. ઢીસા ઢીસ કરી આગળના વર્ષ જોઈએ આગળ કેવા જાય છે.
જવાના જ નહીં.
ગરમીમાં ઠંડક માટે લીંબુ શરબત પી લઈએ પહેલા ફટાફટ, મજા આવે લીંબુ શરબત પીવાની ખરા બપોરે. કે મજા આવી
મતલબ
તારા?
આઈ ગયા તો નાટક કરો છો.
પોતે તો ખાઈ લીધું, ગાડી ખવડાવવું પડે કે નહીં?
ખવડાવવાનો કોણ ના પાડે છે?
હા જો આવું કરવા આવી જાય મારી સુધી નહીં કરવાનું, શાંતિ રાખ, જઈએ લે.
કોને ના પાડી ખવડાવ?
જો ભાઈ આગળની સીટમાં બેહવા માટે બાજમ બાજ કરશે આ બે જણા. કોને બેહવાનું એ moxa આગળ?
જાય અહીંથી ઉપર જઈને પાછળ નાટક કર્યા કશું નહીં બે જા અહીંથી જા પાછળ જા ના.
તારે તો મમ્મીને જતી રહેવા દી. તમે બેહવાને પાછળ તગડું ઊભી રહો,
મારું મોઢું બંધ કરી
બાજો બે જણા
જાવ.
બરોબર છે. જો આ દોડે છે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.